સાગટાળા પોલીસ સ્ટેશનના police sub inspector GB Parmar તેમના સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ફાંગિયા ગામના રોડ ઉપરથી ઝાયલો ગાડી નંબર GJ 06 FD 2430 નંબરની ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ ટીન બિયરની કુલ રૂપિયા 1,36,545ની કિંમતની 1015 નંગ બોટલો ઝડપી પાડી હતી. જ્યારે સાગટાળા પોલીસે સાદરા ગામના રોડ ઉપરથી સુરેન્દ્રનગર જિલ્લાના રસિકભાઈ ભગાભાઈ બોહકિયા તથા રાજુભાઈ રમેશભાઈ ઉપરેજાની મારુતિ બ્રેઝા ગાડી નંબર GJ 01 RS 1269માંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા દેશી મદિરાની કુલ રૂપિયા 49,485ની કિંમતની 433 નંગ બોટલો સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. આમ સાગટાળા પોલીસે બે અલગ અલગ સ્થળોએથી કુલ રૂપિયા 1,86,030ની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયર તથા દેશી મદિરાની 1448 નંગ બોટલો તેમજ ઝાયલો તેમજ બ્રેઝા ગાડી સહિત કુલ રૂપિયા 7,06,030નો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા બે ઈસમો વિરુદ્ધ તેમજ નાસી ગયેલા ઝાયલો ગાડીના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.